નમસ્કાર, જય હિન્દ મિત્રો. આજે તમને વિકરો એટલે કે જેનો કમળા તરીકે લોકો બહુ જ ઉપયોગ કરે તે કાંટાળી વનસ્પતિ વિશે વાત કરવા માગું છું. વિકરાની છાલમાં ટેટ્રાસાયક્લિક નામનું એક તત્વ હોય છે, જે બળતરા ઘટાડે અને દુખાવા માટે પણ કામ આવે, એટલે એનો ઉપયોગ લોકો તાવ માટે કરતા હોય છે. ઘણી જગ્યાએ આનો દાંતણ તરીકે પણ જૂના સમયમાં ઉપયોગ થતો. વિકડાના પાંદડામાં ફેનોલિક કમ્પાઉન્ડ આપેલું હોય છે, જે બેક્ટેરિયા નાશક અને એન્ટીઓક્સિડન્ટ તરીકે ઉપયોગ હોવાને કારણે તેનો કમળામાં ઉપયોગ થાય છે. આ સિવાય એના પાંદડામાં એક ટેનિન નામનું તત્વ હોય, જે ચામડીના રોગોમાં ખંજવાળ અને ફૂસી થયેલી હોય તો તેની ઉપર લેપ લગાવી શકાય છે. વિકરાના જે ફળ હોય તેમાં ફ્લેવનોઇડ્સ નામનું તત્વ હોય, જેનો રક્તશુદ્ધિ અને પાચન સુધારવા માટે ઉપયોગ થતો હોય છે. આ સિવાય વિકડાની છાલમાં આલ્કલોઇડ નામનું એક તત્વ હોય છે, એટલે કે આલ્કેલોઇડ્સ નામનું એક તત્વ હોય, જે તણાવ ઘટાડે છે અને તાવમાં તેનો કઢો બનાવી અને લોકો ઉપયોગ કરતા હોય છે. આનો ઉપયોગ જરૂરી માત્રામાં કરવો, વધારે માત્રામાં આનો ઉપયોગ શરીરને નુકસાનકારક પણ કરી શકાય. જ્યારે કોઈ પણને કમળો થયો હોય તો આના 4થી 5 જ પાન ઉપયોગમાં લેવા અને તેને ચાવી અને એનો રસ પીજો. વધારે માત્રામાં આનો ઉપયોગ કરવો શરીરને નુકસાનકારક હોઈ શકે. જય હિન્દ, જય ભારત. જો મારો આ વિડીયો અને મારી માહિતી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોઈ એવું સજેશન હોય કે જે અમારા ડુંગરાળ વિસ્તારમાં મળતું હોય તો મને કહેજો, હું અવશ્ય એ વિશે જાણી અને વિડીયો.